વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો તેમ ગણિત વિષયમાં આપણે ધોરણ નવ સુધી અંકગણિત, બીજગણિત, ભૂમિતિ કે જેમાં યામ ભૂમિતિનો પણ સમાવેશ થઈ જાય છે, અને આંકડાશાસ્ત્ર, આવા ચાર પ્રકારનો અભ્યાસ ગણિત વિષયમાં આપણે કરેલ છે. દસમા ધોરણમાં પણ આપણે આ જે ચાર ગણિતના અંદર પેટા જે પ્રકાર છે એનો અભ્યાસ કરવાનો છે. ધોરણ નવની વાત કરું તો ધોરણ નવમાં તમે જેનું પહેલું પ્રકરણ હતું સંખ્યા પદ્ધતિ, એમાં આંકડાકીય માહિતી બધી મેળવી હતી. જેમ કે આપેલ સંખ્યાઓના રૂપ જાણતા, સંમેય છે કે અસંમેય, સંમેય સંખ્યાનું સ્વરૂપ કેવું હોય, અસંમેય સંખ્યાની ઓળખ કઈ હોય, આ બધી બાબતો. પછી પી ભાગ્યા ક્યુ સ્વરૂપ મેળવવાનું, સંમેય અને અસંમેય સંખ્યાનો સરવાળો કરો, બાદબાકી કરો, ગુણાકાર કરો, ભાગાકાર કરો, પછી વર્ગમૂળ, ઘનમૂળ, આ બધા મૂળ કાઢ્યા પછી એના સાદુરૂપના દાખલા આવતા હતા. આમ સંખ્યા વિશેનું સંપૂર્ણ અસંમેય અને સંમેય સંખ્યાનું જ્ઞાન એમાં મળી જતું હતું. પણ હવે આજના આપણા ધોરણ દસના ટોપિકની વાત કરીએ તો આપણે એવો જ અંક ગણિતનો ટોપિક લેવાનો છે જેમાં સંખ્યા વિશેની જ માહિતી છે. મિત્રો, કેવું હોય કે અભ્યાસક્રમ હંમેશા છે ને, તમે જે કંઈ બી સાતમા ધોરણમાં ભણ્યા હતા ત્યાંથી આગળ આઠમામાં આવે, એથી આગળ નવમા ધોરણમાં આવે, એથી આગળ દસમા ધોરણમાં આવે. જેમ કે તમને અસંમેય સંખ્યાની ખબર પડે કે આ સંમેય સંખ્યા છે, પણ આ અસંમેય છે એમ સાબિત કરો એવું કહેવામાં આવે તો, એટલે એવો ટોપિક દસમા ધોરણમાં આવે. નવમાના એ ચેપ્ટરના પી ભાગ્યા ક્યુ સ્વરૂપ મેળવો, આનું દશાંશ સ્વરૂપનું સાદા સ્વરૂપમાં રૂપાંતર આપો, આ બધા ટોપિક તો આપણે આમાં પણ ભણવાના છે. પણ એ સિવાય અમુક બાબતો કે જે થોડા ઉપરના લેવલની થતી હોય એનો અભ્યાસ આપણે આ ચેપ્ટરમાં કરવાનો છે. એની શરૂઆત કરીએ એ પહેલા ફરી એકવાર સંખ્યાની માહિતી લઈ લઈએ. તો અહીં મેં આ ગણ લખ્યા છે. પહેલો ગણ લખ્યો છે n natural number, એના સભ્યો છે one two three four up to n, અનંત સુધી છે. ગણને બે છગડિયા કૌંસની અંદર સભ્યો લખી અલ્પવિરામ કરવું જરૂરી. આ એવું બતાવે છે કે આ અનંત સુધી હોય. આમ ધન પૂર્ણાંકો અનંત સુધી એનાથી બનતો જે ગણ છે એ નેચરલ નંબર, પ્રાકૃતિક સંખ્યા ગણ કહેવાય.
હવે દરેકમાં સંખ્યાઓ જેમ જેમ વધે એમ ઉમેરો થતો જાય અને એ પ્રમાણે અલગ અલગ ગણના નામ પડે છે. બસ, બીજું કંઈ નથી આમાં. હવે જીરો આમાં નહોતું, શૂન્ય ઉમેર્યું, એટલે આ ગણમાં આ બધા જ ધન પૂર્ણાંકોથી આગળ શૂન્ય ઉમેરાય એટલે એ હોલ નંબર પૂર્ણ સંખ્યા ગણ કહેવાય. હજુ આમાં તમે જોશો તો ધન સંખ્યાઓ અને શૂન્ય મળ્યું છે, ઋણ સંખ્યા નથી, તો એ ઋણ સંખ્યાનો ઉમેરો થયો. એટલે જેમ જેટલી ધન સંખ્યા ગણી શકાય એટલી જ ઋણ સંખ્યા પણ ગણી શકાય અને શૂન્ય. આમ બધા જ પૂર્ણાંકો છે એટલે એવા ગણને પૂર્ણાંક સંખ્યા ગણ કહેવાય. હવે પૂર્ણાંકનું આપણું અંગ્રેજી કરેલું ના ચાલે, એમાં એનું જે અંગ્રેજી થતું હોય એ પૂર્ણાંક માટે ઝેહલેન શબ્દ લીધેલો છે, એટલે એની ઉપરથી ઝેડ કરીને લખાય. એથી આગળ આ બધી જ સંખ્યાઓ આખી છે. હવે આમાં ક્યાંય અડધું, પોણું, ત્રીજા ભાગનું આવી બધી બાબતો નથી, તો એવી સંખ્યા પણ આપણે જાણતા થયા હોઈએ, એટલે એમાં વધારો કરીને પાછો નવો ગણ બને જે અપૂર્ણાંક સંખ્યાઓ સૂચવે છે. આ એનું લખવાનું સ્વરૂપ છે P ભાગ્યા Q સ્વરૂપ, એટલે P એ અંશ છે, Q એ છેદ છે. અંશ ભાગ્યા છેદ સ્વરૂપે લખીએ કે જેમાં આ શું બતાવે છે? સચ ધેટ કે જ્યાં P કોણ? તો કે Z માંની સંખ્યા, Z એટલે આ બધી સંખ્યા, સમજવાનું હો બરોબર, માઇનસ શૂન્ય અને ધન પૂર્ણાંકો અંશમાં હોય, Q એટલે n માંની સંખ્યા, માત્ર ધન સંખ્યા, તો એ છેદમાં હોય. એ પ્રકારે તમે જે સંખ્યા લખો છો એ બની જાય ક્વેશ્ચન નંબર અપૂર્ણાંક સંખ્યા, એટલે Q, જે આપણે એને સંમેય સંખ્યા કહીએ છીએ. એટલે આ સંમેય સંખ્યા ગણની સંજ્ઞા થઈ ગઈ, ગણમાં એને આ રીતે લખાશે. હવે આગળ ધોરણ નવ માં તમે સંમેય સંખ્યા સાથે અસંમેય સંખ્યાનો અભ્યાસ કર્યો હતો કે જેના મૂળ ન મળે, જેમ કે વર્ગમૂળ, ઘનમૂળ, ચતુર્થ મૂળ, n મૂળ, જેના મૂળ પૂર્ણાંક કે અપૂર્ણાંક નથી મળી શકતા એવી આપણે સાદી ભાષામાં કહીએ. એ સિવાય અનંત અનાવૃત દશાંશ આવતું હતું, પાઈ હતી, તો એવી બધી સંખ્યાઓ એ અસંમેય સંખ્યા બને. ઉપર સુધીની બધી જ સંમેય કહેવાય. એટલે એવી સંમેય અને અસંમેય સંખ્યાઓ ભેગી કરીએ એટલે એ ગણનું નામ પડી જાય એ સંખ્યાઓ ઉપરથી વાસ્તવિક સંખ્યાઓ, જે તમારા ધોરણ દસ ના N C E R T ના અભ્યાસક્રમ પ્રમાણેનું પહેલું પ્રકરણ છે, જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ.
તો આવો મિત્રો, આપણે ધોરણ દસના આ પ્રથમ પ્રકરણ કે જેનું નામ છે વાસ્તવિક સંખ્યા, એમાં આગળ વધુ અભ્યાસ કરીએ. ક્લિયર? આપણો આજનો આ પહેલો લેક્ચર છે. ફરી એકવાર આની ચર્ચા કરી દઉં તો ઉપગણ વિશેની વાત, જે ગણના બધા સભ્યો બીજા ગણમાં હોય, જેમ કે આ n ગણના બધા ઘટકો W માં મળે એટલે n ઉપગણ W એવું કહેવાય. આ માત્ર જાણકારી માટે છે હો, આમ તો તમને આવડવું જ જોઈએ. આને ઉપગણ લખાય, આવું દરેક માટે તમારે સમજી લેવાનું છે. એટલે આને ઉપગણની નિશાની કહેવાય છે. N ઉપગણ W એટલે N ગણના બધા જ ઘટકો ગણ W માં હોય એવું સાબિત થાય. હવે W અને Z માટે વિચારો. W ગણના બધા ઘટકો Z માં મળે એટલે W ઉપગણ Z, N અને W બંને Z ના ઉપગણ, N, W અને Z બધા Q ના ઉપગણ, N, W, Z અને Q એ બધા R ના ઉપગણ થાય. આટલી આપણને સંખ્યા વિશેની પ્રાથમિક માહિતી હોવી જોઈએ. ચલો હવે આપણે જે વાત કરવી છે એ આ પ્રકરણમાં અંકગણિતના પ્રકરણમાં યુક્લિડ, જે આમ તો ભૂમિતિવિદ તરીકે વિખ્યાત છે, એમણે આ બાબતમાં સંખ્યાની માહિતીઓ ભેગી કરી અને એમની પોતાની રીતથી બે સંખ્યાઓનો ગુસાઅ કેવી રીતે શોધી શકાય એના માટે પ્રયત્ન કરેલા છે. એની એક બાબત આપણે સમજવાની છે, જેમણે એમણે એમનું ભાગાકારનું પૂર્વ પ્રમેય એવું નામ આપેલું છે કે યુક્લિડનું ભાગાકારનું પૂર્વ પ્રમેય. આ સમજતા પહેલા આપણે કોઈ એક ઉદાહરણ જોઈએ કે ત્રેવીસ એને ચાર વડે ભાગીએ છીએ એટલે ચાર પંચા વીસ, વધે કેટલા? ત્રણ. હતા કેટલા આપણી પાસે? ત્રેવીસ, બરાબર છે? હા, ભાગ્યું કેટલા વડે? ચાર વડે. ભાગફળ શું મળ્યું? પાંચ. શેષ કેટલી વધી? ત્રણ. સત્યાવીસ, ત્રણ નવા સત્યાવીસ, જીરો, સત્યાવીસ, ત્રણ ગુણ્યા નવ વત્તા જીરો, એક બાબત નોંધીએ મિત્રો, કોઈ પણ સંખ્યાનો આ રીતે ભાગાકાર કરીએ છીએ ત્યારે એ સંખ્યામાં કાં તો શેષ ઝીરો વધે છે અથવા કોઈ એક સંખ્યા વધે છે. આ થઈ ગયું આમ તો આપણું આ ભાગાકારનું સ્વરૂપ, કે ભાગાકાર કરીએ એટલે આ બાબત મળે. તો એ જે આંકડાકીય માહિતી છે કે જેમાં ત્રેવીસ છે એને ચાર વડે ભાગીએ પાંચ ભાગફળ અને ત્રણ શેષ, એવી રીતે સત્યાવીસ ને ત્રણ વડે ભાગીએ નવ ભાગફળ અને શૂન્ય શેષ. બસ એ જ બાબતને અહીં એબીસી એવા ચલના સંદર્ભમાં ટાઇટલ કરીને લખેલી છે. જોઈ લો કે આપેલ ધન પૂર્ણાંકો એ અને બી ને સંગત અનન્ય અનઋણ પૂર્ણાંકો ક્યુ અને આર એવા મળે કે જેથી એ બરાબર B Q plus R થાય. આ જે છે ને એ આની સાથે સરખાવવાનું. એ બરાબર B Q plus R એટલે એ જે છે એ આ ત્રેવીસ અથવા સત્યાવીસ, બરાબર છે. બી એ જેના વડે ભાગવાનું છે, ક્યુ જેને આપણે ભાગફળ કહીએ છીએ, પ્લસ શેષ કેટલી મળે, તો એ જે પણ મળે એ એ પ્રમાણે શેષને આપણે શૂન્ય કહીએ છીએ. તો અહીંયા શૂન્ય પણ છે, ત્રણ પણ છે, મતલબ કે અહીંયા આર નામ આપી દેવાનું, બરોબર. આમ ક્યુ, આર, એ અને બી, બસ આપણે આંકડાકીય રીતે જે લખાણ લખીએ છીએ એને એ બી ક્યુ આર થી લખેલું છે. બસ આટલું નોંધવાનું છે. જ્યાં એ એટલે આપણા માટે ભાજ્ય કહી શકાય, બી ભાજક, આ ભાગફળ અને આ શેષ. તો એવી રીતે આ આખી વસ્તુ ગોઠવી છે કે ભાઈ એ અને બી ને સંગત, એટલે આ એ અને બી લેતા હોય જ્યારે આપણે એ અને બી, તો એને સંગત આપણને જે પાંચ અને ત્રણ મળ્યા, એટલે કે ભાગવાથી એ એવા મળે છે ક્યુ અને આર કે જેથી એને આવી રીતે લખી શકાય. આવું કોઈ પણ જેને ભાગવાની છે એવી સંખ્યા માટે આ રીતે લખી શકાય. હવે અહીં વાત કરીએ છીએ, આ બધા ટૂંકા પ્રશ્નોમાં શક્ય છે કે પૂછાય. આ લખ્યું હોય તો એની સાથે આ પૂછવામાં આવે કે આ શું છે, તો એ એવું બતાવે છે કે જે શેષ છે આર, આ શેષ કેવી હોય તમે જાણો છો, ઝીરો હોય, ઝીરો થી આ ઝીરો જેવડી એટલે બરાબર, અને હવે ગ્રેટર ધેન ની નિશાની છે, ઝીરો થી મોટી પણ હોય, બરાબર છે, ઝીરો જેવડી હોય અથવા ઝીરો થી મોટી હોય. અને આ બતાવે છે લેસ ધેન બી. બી એટલે કોણ?
તો બી એટલે અહીં તમારો ભાજક. આ માનો કે તમે આને ચાર વડે ભાગો તો વિચારો જોઈએ અહીં ચાર આવે ક્યારે? આ ત્રણ વડે ભાગો તો ત્રણ આવે ક્યારે? તો એનો જવાબ છે ના, એટલે એનાથી ઓછી જ આવે. જે બાબતને આપણે વર્ડિંગમાં એવું કહીએ છીએ કે શેષ એ શૂન્ય હોય અથવા ભાજકથી નાની હોય. એટલે શૂન્ય તો આ થઈ ગયું, શૂન્યથી મોટી પણ એના ભાજકથી નાની હોય. આ એ ટોપિક છે. એટલે આ ભાગાકારના પૂર્વ પ્રમેય ઉપરથી આપણે કેટલાક પરિણામો તારવી અને પછી યુક્લિડની રીતથી ગુસાઅ શોધવાનું કામ કરવાનું છે. હવે આપણે આગળ જોઈએ તો આપણે યુક્લિડનું ભાગાકારનું પૂર્વ પ્રમેય જોયું છે. હવે એને આધારિત કોઈ પણ પૂર્ણાંક હોય, કોઈ પણ પૂર્ણાંક સમજો, એના સ્વરૂપ વિશેની ચર્ચા કરવી છે. એ કેવી રીતે? તો દાખલા તરીકે સત્તર, સત્તર ને બે વડે ભાગીએ એટલે બે અઠ્ઠા સોળ, અઢાર ને બે વડે ભાગીએ, સોળ ને બે વડે ભાગીએ, ઓગણીસ ને બે વડે ભાગીએ, ચકાસજો બરોબર. હા, શેષ કેટલી મળે છે? જીરો અથવા એક. હવે ત્રણ વડે, ત્રણ પંચા પંદર, ત્રણ પંચા પંદર, ત્રણ વડે ભાગીએ તો શેષ કેટલી મળે છે? ચાલો હજુ આગળ. હા, ચાર ચોકું ચોકું સોળ, સત્તર ને ભાગીએ, અઢાર ને ઓગણીસ ને, ચોકું ચોકું સોળ એક, ચોકું ચોકું સોળ બે, ચોકું ચોકું સોળ ત્રણ, વીસ લઈ લો, ચાર પંચા વીસ, જીરો. ધ્યાન આપજો બરોબર શું કર્યું આપણે. સોળ સત્તર અઢાર ઓગણીસ એવી સંખ્યા લીધી છે ક્રમિક, ચાર સંખ્યા લીધી એટલે તમને થોડો આઈડિયા આવે.
તો દરેકને આપણે અહીં દાખલા તરીકે પહેલા માટે વિચારીએ તો બે વડે ભાગીએ. જ્યારે બે વડે ભાગીએ છીએ ત્યારે શેષ કાં તો ઝીરો મળે છે કાં તો એક મળે છે, જે ભાજક કરતા ઓછી છે. ત્રણ વડે ભાગીએ તો શેષ ઝીરો મળે, પછી એક મળે છે, બે મળે છે, જે ભાજક કરતા ઓછી છે. ચાર વડે ભાગીએ શેષ એક મળે, બે મળે, ત્રણ મળે અને શૂન્ય મળે, જે ભાજક કરતા ઓછી છે. તો એ અર્થ અનુસાર તમે આને ચાર પછી પાંચ, છ, સાત, આઠ, નવ, દસ દરેકે દરેક પૂર્ણાંકને આવી જે તે સંખ્યા વડે ભાગીએ ત્યારે એનું એક એ સંખ્યા જે કે પૂર્ણાંક છે એનું એક સ્વરૂપ ચોક્કસ બને, એની જ વાત છે. દાખલા તરીકે તમે કોઈ પણ પૂર્ણાંકને બે વડે ભાગ્યા તો તમને શેષ કેટલી મળી? ઝીરો અને એક. તો હવે પ્રશ્ન થાય કે એને લખવું કેવી રીતે, તો એ સમજીએ. અહીં આપણે દરેક કિસ્સામાં k ને પૂર્ણાંક લેવાનો છે. કે પૂર્ણાંક એટલે એક, બે, ત્રણ, ચાર, શૂન્ય, ઋણ સંખ્યા વિચારવી હોય તો એ રીતે પણ તમે વિચારી શકો. પૂર્ણાંકનો અર્થ તમારે જે આવતા હોય પૂર્ણાંક સંખ્યા એ લેવાની. તો બે વડે ભાગો છો પૂર્ણાંકને ત્યારે એનું સ્વરૂપ આવું મળે. એ ટુ કે પ્રકારનું હોય અથવા ટુ કે પ્લસ વન પ્રકારનો હોય. એ કેવી રીતે જોઈએ આનાથી જ સરળતાથી સમજી જવાનું છે. ટુ કે એનો મતલબ કે અહીંયા બે ગુણ્યા આઠ કર્યા તો સોળ થઈ ગયા, અહીંયા બે ગુણ્યા આઠ વત્તા એક કર્યા તો સત્તર થઈ ગયા, અહીંયા બે ગુણ્યા નવ કર્યા તો અઢાર થઈ ગયા, બે ગુણ્યા નવ વત્તા એક કર્યા તો ઓગણીસ થઈ ગયા. સમજવાનો પ્રયત્ન કરો. અહીં કે તરીકે આઠ હતા ટુ કે સ્વરૂપ, અહીં કે તરીકે આઠ તો ટુ કે પ્લસ વન સ્વરૂપ, અહીં કે તરીકે નવ તો ટુ કે સ્વરૂપ, અહીં કે તરીકે નવ તો ટુ કે પ્લસ વન સ્વરૂપ. ટુ કે આવે છે અથવા ટુ કે પ્લસ વન આવે છે. ઓકે, એટલે આ બે વડે ગુણાયેલી બને અને એક શેષ વધે છે. એટલે હવે યાદ શું રાખવાનું છે, સમજવાનું શું છે? બે વડે ભાગો છો એટલે બે ના અવયવી તો મળે જ, બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, એમાં શેષ શૂન્ય આવે. બીજી જે શેષ વધે છે એમાં આગળ કે પ્લસ વન કરી નાખવાનું, એટલે થઈ જાય એનું સ્વરૂપ. એટલે કાંઈ ટુ કે પ્રકારનો હોય, ટુ કે પ્લસ વન પ્રકારનો હોય. ક્લિયર? હવે ટુ કે પ્રકારનો હોય તો તો બેકી સંખ્યા જ હોય, એટલે એને આપણે યુગ્મ કહીશું, જે બે નો અવયવી પણ કહેવાય. એવી રીતે પ્લસ વન ઉમેરી દઈએ, કોઈ પણ બેકી સંખ્યામાં એક ઉમેરો, સોળ, સોળ વત્તા એક કરશો એટલે સત્તર થઈ જશે, અઢાર બેકી છે, એક ઉમેરો એટલે ઓગણીસ થઈ જશે, પચાસ, પચાસ એક ઉમેરશો એકાવન થઈ જશે.
એટલે બેકી સંખ્યા અને એકી સંખ્યા એ સ્વરૂપનો તમે એકથી માંડીને સો સુધી પૂર્ણાંકો વિચારશો એટલે એમાંથી તમને મળી જાય. બસ હવે એકમાં પાક્કું સમજ્યા છીએ, બાકી બધા ઈઝી છે. કેમ? તો કે એ સ્વરૂપ માટે જો તમે એને ત્રણ વડે ભાગાકાર કરેલો પૂર્ણાંક વિચારો તો એ કઈ રીતે મળી જાય? તો કે શેષ ઝીરો બને ત્યારે એ થ્રી કે સ્વરૂપનો હોય, શેષ એક વધે થ્રી કે પ્લસ વન, શેષ બે વધે થ્રી કે પ્લસ ટુ, ભાજક ત્રણ છે, ત્રણથી વધુ શેષ કે ત્રણ શેષ મળવાની નથી, એટલે three k, three k plus one, three k plus two આ સ્વરૂપ એનું થઈ ગયું. હવે એમાં પણ જોઈએ, તમને પૂછે કે થ્રી કે, બહુ આ સિમ્પલ છે, આનો મતલબ કે આમાં શેષ ઝીરો છે, three k plus zero, two k plus zero, એટલે આ થ્રી કે નો મતલબ ત્રણ નો અવયવી, જે ત્રણ વડે વિભાજ્ય સંખ્યા મળી શકે. પછી એમાં એક ઉમેરો એવી મળી શકે, બે ઉમેરો એવી મળી શકે. એટલે કોઈ પણ તમે કે લઈ લો, દાખલા તરીકે કે બરાબર પાંચ લો તો એ પાંચ તરી પંદર, પંદર વત્તા એક સોળ, પંદર વત્તા બે સત્તર, એટલે પંદર સોળ સત્તર. પછી તમે પાછું છ લીધું હોય તો છ તરી અઢાર, અઢાર ને એક ઓગણીસ, અઢાર ને બે વીસ, એમ તમને બધી જ પૂર્ણાંક સંખ્યાઓ આ એક સ્વરૂપથી મળે છે. એટલે આપણે એવા સ્વરૂપો વિશેની ચર્ચા કરીએ છીએ. આ તમને મેં ત્રણ કે ચાર કે પાંચ સુધી ભાગાકાર કરીને બતાવેલું છે. ચાર વડે ભાગશો તો એની શેષ મેક્સિમમ ત્રણ આવશે, એટલે એનું સ્વરૂપ ફોર કે પ્લસ ઝીરો એટલે four k, four k plus one, four k plus two, four k plus three. Clear? એટલે આમાં પાછી એક બાબત બીજી છે, સાહેબ તમે આમાંથી ફોર કે પ્લસ વન લખ્યું, ફોર કે પ્લસ ટુ તો ના લખ્યું. એકચ્યુઅલમાં આ ફોર કે પ્લસ ટુ કરવા જશો ને એટલે આ બેકી સંખ્યા થઈ જશે, પ્લસ ટુ ઉમેરશો એટલે ફોર કે બે કોમન કાઢીને અંદરથી જે વધે એ પ્રમાણે જોવા જાઓ તો એ આ સ્વરૂપોમાંથી મળી જ જાય. એટલે ફાઇનલી આમાં શેષ પ્રમાણે લખ્યા છે બરોબર જ છે, પણ આ પ્રમાણે તમે વિચાર કરો ને તો પણ તમને બધા પૂર્ણાંકો મળી જ જાય. તમારે ચકાસણી કરવી હોય તો શૂન્ય પૂર્ણાંક મૂકવાનો, તો ફોર કે એટલે ઝીરો ગુણ્યા ચાર એટલે ઝીરો, અહીં ઝીરો મૂકશો એટલે ચાર ગુણ્યા ઝીરો વત્તા એક વધે એટલે એક આવ્યો, ચાર ગુણ્યા ઝીરો એટલે ઝીરો વત્તા ત્રણ એટલે બે આવ્યા, ફરી પાછો એક લેશો એટલે ચાર એકા ચાર થાય, ચાર એકા ચાર ને એક પાંચ થાય, ચાર એકા ચાર ને ત્રણ સાત થાય. એમ તમને બધા જ પૂર્ણાંકો આ જ સ્વરૂપમાંથી મળી જાય. તમે કે બરાબર અલગ અલગ સંખ્યાઓ લેશો એટલે તમને બધી જ સંખ્યાઓ મળતી થઈ જશે. બસ એવું જ કંઈક પાંચ કે, પાંચ કે પ્લસ વન, પાંચ કે પ્લસ ટુ, પાંચ કે પ્લસ ત્રણ અને પાંચ કે પ્લસ ચાર માટે છે. એટલે આ એક પાંચ સુધીનો ભાગાકાર કરીને બતાવેલા સ્વરૂપો કારણો છે કે જેમાં આપણે એને શેષ સાથે કેવી રીતે લખી શકાય એવું લખી સમજાવ્યું છે. તો તમને ક્યાંક કોઈ વસ્તુ એક બાબતે પૂછવામાં આવે તો તમારે એવું પણ યાદ રાખવાનું થશે કે જેમાં હવે આમાંથી તમને અલગ અલગ રીતે પૂછ્યું હોય કે બે વડે ભાગવાથી કેવું સ્વરૂપ મળે, ત્રણ વડે, ચાર વડે કે પાંચ વડે, એ તમારે યાદ રાખીને લખવાનું છે. ચલો, એટલે એ ભાગાકારના પૂર્વ પ્રમેય આધારિત આપણે એના તારણો પણ બનાવ્યા હતા. હવે મૂળ વાત કે જેનાથી દાખલામાં બે માર્ક્સમાં પૂછી શકાય એવો ટોપિક ચાલુ કરીએ, જેને આપણે યુક્લિડની ભાગ પ્રવિધિથી આ બે સંખ્યા એટલે પાંચસો પચીસ અને બસો પંદર નો ભૂસાઅ શોધો એ ટોપિક છે. તો હવે આપણે એની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમારે શું લખવાનું? તો અહીં પાંચસો પચીસ મોટી સંખ્યા છે બસો પંદર કરતા, આ લખવાનું. હવે ધ્યાન આપજો, પાંચસો પચીસ બરાબર શું થાય? તો બસો પંદર વડે એને ભાગવાની. પાંચસો પચીસ ને બસો પંદર વડે ભાગો એટલે સહેજે ખબર પડે કે બે દુ ચાર, બે વડે ભાગ ચાલે એટલે બસો દુ ચારસો ને ત્રીસ, કેટલા વધે? તો કે અહીંથી વધે પાંચ, ત્રણ ને બે, પાંચ ના પાંચ, બાર, બાર થશે ને અહીંયા ચાર, બાર માંથી ત્રણ જાય તો નવ, બરાબર, દસ, અગિયાર અને બાર. તો બસો પંદર ગુણ્યા બે વત્તા શેષ કેટલી? પંચાણું. આ ધ્યાન રાખજો. હા, હવે કેટલા વધ્યા? બસો પંદર ગુણ્યા બે એટલે આ બી ક્યુ પ્લસ આર, આ બી ક્યુ આર. હવે શું કરવાનું? તો હવે બસો પંદર લેવાના, આ ધ્યાન આપજો ખાસ, પંચાણું વડે ભાગાકાર કરવાનો. હવે બસો પંદર એને પંચાણું વડે ભાગીએ, આશરે નેવું સમજીએ તો પણ નેવું ગુણ્યા ત્રણ, નવ તરી સત્યાવીસ, બસો સિત્તેર થઈ જાય. એટલે ત્રણ વડે ભાગ નહીં ચાલે, બે વડે ભાગ ચલાવીએ. પંચાણું ગુણ્યા બે બરાબર છે, એટલે પાંચ પાયો પાયો પાંચ દુ દસ ની શૂન્ય વધી એક, નવ દુ અઢાર ને ઓગણીસ. અમુક બાબતો દસમા વાળાને ભાગાકાર તો આવડે. આ પાંચ, હવે એકવીસ અને ઓગણીસ તો કેટલા વધે? વીસ અને એકવીસ, બે, બરાબર. એટલે પંચાણું ગુણ્યા બે વત્તા શેષ વધી પચીસ. ધ્યાન આપી જાઓ. હવે આ પંચાણું અહીં લેવાના. તમારે હવે એના પરીક્ષામાં નથી મારવાના, શરૂઆત છે, સમજાવી છે. પચીસ વડે ભાગાકાર કરવાનો, પચીસ ચોક સો થઈ જશે એટલે પચીસ તરી પંચોતેર અને વધશે કેટલા? વીસ, બરાબર છે. હવે આ પચીસ અહીંયા કેટલા વડે ભાગીશું? વીસ વડે. વીસ એકા વીસ, પછી વધશે કેટલા? પાંચ. પાછા વીસ લેવાના, વીસ પાંચ વડે ભાગવાનું, પાંચ ચોક વીસ. હવે શેષ મળશે જીરો. બસ ત્યારે હવે આપણું કામ પૂરું થઈ ગયું. યુક્લિડની ભાગ વિધિના દાખલા કે જેમાં યુક્લિડની ભાગ વિધિથી ભાગાકાર કરો અને ગુસાઅ શોધો એવું કહ્યું હોય ત્યારે આ મેથડ અનુસરવાની છે. અને છેલ્લે આમ હવે લખી દઈશું, ગુસાઅ કોનો કોનો? પાંચસો પચીસ અને બસો પંદર નો કયો લેવાનો? તો હવે એ તો સાહેબ કહો. તો આ રીતથી જશો એટલે છેલ્લે શેષ જીરો આવશે જ, અને એ જીરો શેષ આવી હોય એની ઉપરનું પદ જુઓ એટલે આ થઈ ગઈ શૂન્ય સિવાયની પહેલી અંતિમ શૂન્યેતર શેષ. શબ્દ બરોબર સમજો, અંતિમ શૂન્યેતર શેષ એટલે અંતિમ શૂન્ય સિવાયની શેષ કઈ? આ બધી શેષ તો છે, પણ શૂન્ય સિવાયની અંતિમ શેષ કઈ કહેવાય? પાંચ. અને એ બની જાય આપણો ગુસાઅ. આ થઈ ગયો પાંચસો પચીસ અને બસો પંદર નો ગુસાઅ. ક્લિયર?